સુરતમાં DGVCLની કચેરી ખાતે કોંગ્રેસ અને આપનો વિરોધ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના MLA ચૈતર વસાવાની આગેવાનીમાં વિરોધ. ડીજીવીસીએલ દ્વારા લેવામાં આવેલ પરીક્ષા આપ્યા બાદ પણ ઉમેદવારોને નોકરી નહીં આપી. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. પરીક્ષા આપનાર ઉમેદવારોના સમર્થનમાં ડીજીવીસીએલની મુખ્ય કચેરી બહાર કોંગ્રેસ અને આપ એમએલએ દ્વારા હલ્લાબોલ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો ડીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા. ડીજીવીસીએલ વિરુદ્ધ ઉ- ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો. ઉમેદવારોને તાત્કાલિક નોકરી આપવાની માંગ કરી. વિરોધને પગલે મોટી સંખ્યામાં ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news nine Gujarati.